એસીબીની સફળ trap, traffic police constable Diwali bonus પેટે 1000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો. Ahmedabad Anti Corruption Bureau ACB એ ટ્રાન્સપોર્ટર પાસેથી દિવાળી બોનસ પેટે 1000 રૂપિયાની લાંચ લેતા traffic police કોન્સ્ટેબલ કિશોરભાઈ કાંતિભાઈ મકવાણાને રંગે હાથ ઝડપી પાડ્યો છે. સ્થળ: અસલાલી સર્કલ, Ahmedabad. તારીખ 9 ઓક્ટોબર 2025. લાંચની રકમ 1000 રૂપિયા. ફરિયાદીના ડ્રાઈવરને સીટ બેલ્ટ ન પહેરવા બદલ રોક્યા બાદ આરોપી કોન્સ્ટેબલે મેમો ન આપવા માટે પહેલા પણ લાંચ લીધી હતી અને ત્યારબાદ ફરીથી દિવાળી બોનસ પેટે 1000 રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચ આપવા ન માંગતા એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીની ટીમે છટકું ગોઠવી કિશોરભાઈ મકવાણાને લાંચ સ્વીકારતા ઝડપી લીધા હતા. એસીબી અધિકારીઓ પીઆઈ શ્રી ડીબી મહેતા અને સુપરવિઝન અધિકારી શ્રી એવી પટેલ. એસીબીએ ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહીનો દાખલો બેસાડ્યો છે.